મોડી રાત્રે બસો પાસઠ લોકોના મૃત્યુની અધિકારિક પુષ્ટિ થઈ ચૂકી છે. એના પછી પણ કેટલાય માણસો એવા જોવા મળ્યા છે. એક દાદી છે કે જે કહી રહ્યા છે કે મારી આંખ સામે અચાનક જ વિમાન આવીને પડ્યું અને મારું નાનું બાળક છે એને મેં જીવતા બરબાદ થઈ જતા જોયું. મૃતદેહો બળેલી હાલતમાં મળી આવ્યા. ધડ છૂટું પડેલું હતું સિવિલ હોસ્પિટલના કેમ્પસની બહાર અને છોકરાઓ ત્યાં જોઈ રહ્યા હતા કે આ શું થયું. હજી પણ સિવિલ કેમ્પસની બહાર એવા સ્ટ્રેચર છે જેના પર મૃતદેહના અવશેષ છે. હજુ પણ તમે જેવા એ કેમ્પસની અંદર જાઓ છો તમને એ દુર્ગંધનો, તીવ્ર વાસનો અહેસાસ થાય છે, કેમ કે બળેલી હાલતમાં મૃતદેહો ત્યાં આવ્યા હતા. હજુ એ સ્વજનો છે કે જે સાવ સૂકી થયેલી આંખોમાં તરસની સાથે ઝંખી રહ્યા છે, પોતાના પરિવારજનને શોધી રહ્યા છે કે એનો એક અવશેષ અમને મળી જાય. ડીએનએ ટેસ્ટ ચાલી રહ્યા છે. પાંચ માણસોને મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે. અંજલિ રૂપાણીની ખૂબ પીડાદાયક તસવીર સામે આવી છે. ખૂબ શક્તિશાળી માણસોને જ્યારે કુદરતની સામે લાચાર બનીને રડતા જોઈએ ત્યારે આપણને કરુણા અને માનવ અને માણસ દરેક રીતે સમાન અને છતાંય કેટલો લાચાર છે એ સમજાય છે. અંજલિ રૂપાણી લંડન ગયેલા હતા. વિજય રૂપાણી ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, એમનો પણ એવો જ પ્લાન હતો કે એ જશે. ત્રીજી તારીખે અંજલિબેન પહોંચી ગયા લંડન. એ વખતે જ વિજય રૂપાણી એમની સાથે જવાના હતા, પણ એ પંજાબના પ્રભારી હતા. પંજાબમાં ચૂંટણીની સ્થિતિ આવી અને એટલા જ માટે એમણે પોતાની પાર્ટીને પહેલા પસંદ કરી પરિવાર કરતા અને એ પાર્ટીના કામ માટે રોકાયા અને પછી બાર તારીખે જવા માટે નીકળ્યા. એ સંયોગ પણ ખૂબ જોવાઈ રહ્યો છે કે વન ટુ ઝીરો સિક્સ એ વિજયભાઈ રૂપાણી માટે ખૂબ લકી નંબર મનાતો હતો. એવું કહેતા કે એમની પહેલી ગાડીનો નંબર પણ વન ટુ ઝીરો સિક્સ હતો અને કમનસીબે કાલે તારીખ પણ વન ટુ ઝીરો સિક્સ હતી, એને પણ ખૂબ કોઇન્સિડન્ટની જેમ જોડવામાં આવ્યું. વિજયભાઈ રૂપાણી એ પ્લેનમાં સવાર છે એવા સમાચાર સૌથી પહેલા સામે આવ્યા. પછી એમની ટુ ડી નંબરની સીટ સામે આવી, બારમા નંબર પર એ બોર્ડેડ છે એવી પ્લેનની ઇન્ફોર્મેશન પણ સામે આવી અને એના પછી સમાચાર સામે આવ્યા કે કોઈના બચવાની સંભાવના નથી. એક વ્યક્તિ છે એનો આબાદ રીતે ચમત્કારિક રીતે બચાવ થયો, એના સિવાય કોઈનો બચાવ નથી થઈ શક્યો. અંજલિ રૂપાણી વિજયભાઈ રૂપાણીના પત્ની એ લંડનથી સીધા જ પહોંચી ગયા હતા, ગાંધીનગરના નિવાસસ્થાને પહોંચ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ મુલાકાતે પહોંચ્યા હતા ગુજરાત રાજ્યની. એમણે ઘટના સ્થળની મુલાકાત કરી. ઘટના સ્થળ પર જઈને પ્લેન જ્યાં જે બિલ્ડિંગમાં ગયું હતું અંદર એનો એ પણ ગયા, ત્યાં પણ નિરીક્ષણ કર્યું, અધિકારીઓ સાથે બેઠા, સમીક્ષા બેઠક કરી. ખૂબ કરુણાજનક તસવીરો સામે આવી છે. વિજયભાઈ રૂપાણી માટે આખું ગુજરાત રાજ્ય શોક, સંવેદના, સાંત્વના, શ્રદ્ધાંજલિ બધું વ્યક્ત કરી રહ્યું છે અને એમના એમના વિડીયોઝ બહુ જ વાયરલ થતા. વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈના તાઉતે વાવાઝોડા વખતે એકબીજાની પેલી ખુરશી એડજસ્ટ કરતા કે પછી શીખવતા હોય કે પછી ખૂબ મજાકમાં હળવી શૈલીમાં એમના ખૂબ બધા ભાષણો છે એ લોકો વાયરલ કરતા.
અને મોટા ભાગે આપણને બધાને સમજાય છે કે વ્યક્તિ જાય એના પછી એ વ્યક્તિ અચાનક બધાને બહુ જ સારો લાગવા માંડે છે. અને એટલે જ એ પણ સમજાઈ રહ્યું છે કે એ માણસો રાજનીતિના હોય કે એ માણસો આપણી આસપાસના, એ હોય ત્યાં સુધી આપણે મોટાભાગે એમને એપ્રિશિએટ નથી કરતા, એ જાય ત્યારે પછી આપણી અંદર એ કરુણાનો ભાવ ઉભરાય છે. તો એ પણ સમાજ માટે બહુ પ્રશ્નાર્થ ચિહ્ન છે. બહુ જ પીડાદાયક તસવીરો છે વિજયભાઈ રૂપાણીના ગાંધીનગર ખાતેના નિવાસસ્થાનની બહારથી. અંજલિબેન જ્યારે પહોંચ્યા ત્યારે એ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. એ ગમે તેટલા શક્તિશાળી હોય, એ પૂર્વ મુખ્યમંત્રીના પત્ની કેમ ન હોય, એ એમની પોતાની ખૂબ સ્ટ્રોંગ છબી હતી, પણ એ પત્ની છે ને એમણે ગુમાવ્યા છે, એ પોતાના જીવનસાથીને ગુમાવ્યા છે. અડસઠ વર્ષની ઉંમર હતી વિજયભાઈ રૂપાણીની અને એટલે જ આ એમના લવ મેરેજ થયા હતા જે તે સમયે એમને પ્રેમ લગ્ન હતા અંજલિ રૂપાણી સાથે વિજય રૂપાણીના. એ બંનેનો એકબીજા માટેનો જે સાથ અને પ્રેમ છે એ પણ ખૂબ ચર્ચાનો વિષય બનતો હતો. એટલે વિજયભાઈ રૂપાણીના સમગ્ર કાર્યકાળ દરમિયાન અંજલિ રૂપાણી સતત એમની સાથે રહ્યા અને મોટા ભાગના નિર્ણયોમાં પણ એ સાથે રહેતા હતા. બહુ જ ઓછી વાર એવું બનતું હોય છે કે પતિ મુખ્યમંત્રી હોય ને પત્નીનો પણ સંપૂર્ણ એક્ટિવલી પાર્ટિસિપેશન કે સહકાર રહેતો હોય છે. પત્ની કોઈ મહત્વના પદ પર હોય તો પતિનું ઇન્વોલ્વમેન્ટ રહેતું હોય, પણ જે એ પ્રકારની સમાનતા છે એ પણ એ બંનેના કિસ્સામાં ખાસી દેખાતી. વિજયભાઈ રૂપાણી મોટાભાગે જ્યારે કોઈ બહાર કાર્યક્રમોમાં જતા ત્યારે પણ અંજલિબેન રૂપાણી સતત રહેતા, એમની સાથે રહેતા. એટલે અંજલિબેન રૂપાણી અને વિજયભાઈ રૂપાણીની સતત સાથે તસવીરો સામે આવી હતી એમના મુખ્યમંત્રી દરમિયાનના કાર્યકાળમાં. અને હવે વિજયભાઈ રૂપાણીનું આમ અચાનક જ જવું અંજલિબેન રૂપાણી માટે સ્વાભાવિક રીતે લાગેલો એ બહુ જ મોટો ધક્કો છે અને એટલે જ એમની ખૂબ રડતી તસવીરો પણ સામે આવી છે. ગાંધીનગરના નિવાસસ્થાન ખાતેથી સાંત્વના પાઠવવા આવેલા લોકો પણ દેખાયા અને દરેકની આંખોમાં અચાનક જ આ શું થઈ ગયું એ ભાવ પણ દેખાયો. કરીએ એના પર નજર.